હિંમતનગરના આંબાવાડી નજીક અસારવા ચિત્તોડગઢ મેમુ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ. હિંમતનગર રેલવે સ્ટેશનથી મેમુ ટ્રેન રવાના થયાના તુરંત બાદ દુર્ઘટના સર્જાવાનો પ્રયાસ. બ્રોડગેજ રેલવે ટ્રેક પર બપોરના અરસા દરમિયાન લોખંડના રોડ મૂક્યા હતા. લોખંડના રોડ ટ્રેક પર નજર આવતા લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવી હતી. રેલવેની સુરક્ષા જોખમમાં મૂકી જાનમાલના નુકસાનના પ્રયાસનો ગુનો નોંધાયો. ગત 4 ઓક્ટોબર બપોરે 12 વાગ્યાના અરસા દરમિયાનની આ ઘટના છે. લોકો પાયલટે વાંટડા રેલવે સ્ટેશન માસ્તરને જાણ કરતા કાર્યવાહી. વાંટડા સ્ટેશનના અજમેર ડિવિઝનને જાણ કરાઈ હતી. ઘટના બાદ પોલીસે લોકો પાયલટના નિવેદન આધારે ગુનો નોંધ્યો. રેલવે પોલીસે અજાણ્યા ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો. ત્રણેય શખ્સોને ઝડપી લેવા માટે રેલવે પોલીસે તપાસ હાથ ધરી. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.